એ વાઘુ યાર, કેટલી વાર છે?
એટલે આ તો ચાઇના કલર છે ને, એટલે તો બરોબર પેલું કરવું પડે તો જ લાગે ને ના લાગે.
એટલે ચાઇના ચાઇના એટલે હું તો પ્લાન છોડવા નહીં એકા નહીં.
આ દારા રસ્તામાંથી એકે કોરો નહીં જાય.
હા,
બધાને રંગવાના છે.
100 રૂપિયા ના હાલે ને એને આખો રંજી કાઢવાનો.
અને હું ખબર પૈસા આલે ને એમ પાછળથી રંગવાના તો ખરા જ.
આર્યાણીયન માટે દોડી ઉડવાનું છોડી.
એ પેલો છોટું આવે લે.
એ ઓલી આ પેલો વડે વડે વડે. હા, હાલ બોલી ને
વર એને એના પપ્પાને કહી દીધું હતું ને, એમ પપ્પા મને બે હોટીઓ મારી હતી, પણ આજ તો ખાલી આપવા દે.
આ જો તો એ રહ્યો.
જો.
એ
મને રંગતા નહીં, મારે કાન કહી દે જો મારે કાલ પરીક્ષા.
તું તો ગયા છોટું.
કલર ના પડો જો, આપણા લુગડે કલર નો દાગ ના પડો છો.
છોટું,
એ એટલે ઓય લે યાર,
હા, અબે તો કશી પકડ રંજ કમ્પ્લીટ બૈડો બગાડ, તારો પોરનો બદલો લઈ લે છે.
લે તમે રંજી
બગાડ ભાઈ.
પોર તો હું ન્યાનો હતો, હવે તો હું રમું તમાર ભેગું.
હા, હવે આવી જો. પકડ.
હવે તમને તો રંજ્યા જ નહીં.
હા,
બસ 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 બસ
ગાલે ગાલે વારો.
બસ બસ, લે પકડ એને ભાઈ, બાકી હે.
તમે બાકી હો. દાબી દાબીને એટલે જાય જ ના ત્રણ દાડા સુધી.
હા, ઓરિજિનલ કલર છે ને પાવ.
ચાઇના, ચાઇના.
ચાઇના.
લે ઘડી વાર, ઘડી વાર ઉભા રહો, હો, મસ્તી ના કરતા.
હા,
એ હારો કલર તો ખતરનાક થયો, સોપડી જતી રહ્યા પણ કલર નહીં જાય.
આ જો, આ જો મારા કેવા હાથ થઈ ગયા.
જો
હું તો હાથ બળે મારા છે.
એ તો લગી લગી તો રહેવાનું પણ મેઠું આવે ને એટલે મોય.
ચાઇનામાં આવે મેઠું?
ઓ મેઠું તો આવતું છે ને તાન બળા એટલે તાણે
ચાઇના મેઠું ના થાય યાર. ચાઇનામાં તો પેલું થાય, શું કહેવાય પેલું આવે ને, મને નોમ નહીં આવડતું.
હું કોરોના વાયરસ
ના લે, વો વાયરસ થાય, હીરો વાયરસ થાય ચાઇનામાં તો મેઠું ના થાય.
એ તો અમો ના, અમો ના થાય.
હા એ આ વખત તો યાર કોઈ માણસો જ નહીં યાર.
સાચી વાત.
ઓલે મારા છે બધા નોકરી ધંધે જતા રહી છે, આપણા કોઈ સ્પેશિયલ ઘેર નહીં રહેતા.
હે પોર એમને પોર જેવી મજા આવી જ નહીં કોઈ.
ઓવે પોર જોરદાર મજા આવી ગયો.
એ પોર તો મને પેલા રકીડો ને પેલા બધાના મને તો રંજો તું જોયું તો ચાઇનાનો કલર હતો અને તું જોયું ને આખો આટલું તપેલું કલરનું ભર્યું તો મોટું હોજ આમ પછી આખો મને તો મોય નાખ્યો.
હા ઓ હાય હાય હાય,
તું જોયું ને ચટિયા બટિયા બધું કલર કલર હોય
એ
એટલું બધું હું તો ભાઈ નતો, મને તો બીક લાગતી, હું મારા મામા ઘેર જતો રહ્યો.
તાણી. ભાઈ ઘેર જો ને તમારા કાકો જેવા કાયા થયા હતા તાણી.
હા કેવા
પછી તો કાકાને ઘસીટા, આ આ બાપાને ઘસીટા, આ આ કાકાને બી પીટા, આ આ બાપાને બી પીટા, આ આ. એ બસ લે એ અરે ગટિયા આખો દાડો ભાઈ ઘેર પૈસા ડોહો મારছি પેલી દોને ચેવો માર્યો તો ભાઈ.
એ એટલું રાસ્તો તાણે મફત નો ભાળી જાય
તો હું ન્યાનો હતો.
હા તો અત્યારે કયો તાણ મોટો હાથી જેવડો થઈ ગયો
હવે તો હું ન્યાનો હતો.
તાણે.
અહીં.
શરીર જાડું નથી.
લે ભાઈ દોત આવડે, દોત જ આવડે વાંધો તો.
હે હા પાવ
તમે તો પલળ્યા જ નહીં.
હારો મને ઠંડીની પ્રોબ્લેમ હોય. આઈ જાય.
એ ફૂમતો કાકો આયા.
તો કાકો આયા, તો કાકો આયા, તો કાકો આયા, તો કાકો આયા.
આચા ઉભા. શું છે, શું છે તમારે? શું
હોળી છે ધૂળેટી છે.
આજે પણ શું છે ભાઈ?
ધૂળેટી એ હોલી ખેલે રંગ પીલા રે બચી બે, હોલી ખેલે રંગ પીલા,
અહીંયા
ચાઇના કલર રે લાએંગે હમ તો ચાઇના કલર સે ખેલે.
કલર સે ખેલે રે હમ હોલી, કલર સે ખેલે.
આયા ભાઈ, પણ કેમ શું છે આમાં?
ફૂમતા કાકા હો વાત અને એક વાત કે રંગવાના રંગવાના રંગવાના.
હા
મને રંગવાનું એમ?
હા, ગમે ખૂણા જાઓ ને તમે હંતા હો ને, પણ અમે છોડવાના નહીં.
નહીં નહીં નહીં.
હા તો મારી વાત સાંભળી લો, તમારે મને રંગો હોય તો રંગો, એની ના નથી બરાબર, પણ પહેલા જે હું કહું ને એ વાપરી લો
હા બોલો.
બરાબર. પોર આ વખતે મારો લાલ પોર બરાબર, પોરની વાત કરું છું, પોર જે જાય ને ધૂળેટી તારની વાત કરું છું. પોર
પોર તો અમે લાલને રંજ્યો હતો હું તમારો વારો.
લાલના અમે એ લાલના આપણે પીડો કર્યો તો
હા
હા પેલા પોપટો માર્યો કલર નો પરી
વાત વાપરશો. પોર જો મારો લાલ હોળી રમે તો ને ધૂળેટી, એટલે મારા લાલની ઓછો જતી રહી.
કયો જતી રીતિ બાર ગોમ.
એ તો ફરવા જઈએ છીએ અમે, કોલેજમાં હશે તો ઠકાણે રહી.
ગમતી હોય.
હા હા આમ તાકતો હોય.
અહીંયા ભાઈ ચાઇના કલર થી નુકસાન થયું છે, ઓછો થતી રીતે આની હાલ સુધીમાં વાંધો છે.
ફૂમતો કાકો બકાવાના ધંધા કરશો નહીં.
બકાવી.
એ ગલાય
લાવો.
Senorita, let's the Holi. ચલો.
લ્યો, મજાક થાય છે તમારે? નહીં મનાતું, મેં કીધું એ નથી મનાતું. યા હેડ મારા ઘેર હેડ, હેડ તને બતાડું મારા છોકરાની હાલત શું છે. એમ મારો છોકરો પોર મારો છોકરો વળી રમે તો અત્યારે એની હાલત શું છે. હેડ બતાડું, નથી તને મનાતું. યા હેડ, હેડ કન્યા હેડ. યાર યાર
ઓ કાકા,
કશું કામ નથી તારું, ખાલી વાકણું પડે. આ જોઈ લ્યો, જોઈ
કોણ હો કાકા?
હો ગમે તે તું તારો ઉપરથી લે. આ કલર ચાઇના કલરે પથારી ફેરવી મારા છોકરાની. કોણ આ વખતે મારા છોકરાની ચાઇના કલરે પથારી ફેરવી. અને જો આ હજુ સુધી ડાઘ સોબરીએથી હજુ સુધી ડાઘ નથી જાતા. અને તમે મજાક સમજો છો બધું?
ફૂમતા કાકા, હવે અમે નહીં રમીએ.
મારી વાત સાંભળો, બધા કલર વાપરજો તમે. તાર રમો, રમવાની કોઈ ના નથી, બરાબર? રમવાની કોઈ ના નથી તમને. તમે તારા મને રંગો રંગો છો, પણ વીઆઈપી કલર કે ચાઇના કલર ના વાપરતા. આપણે દેશી ગલાલ જ વાપરવાનો. આ મારા છોકરા એટલું છે તો મારા છોકરાને ઓછન ધાર આવી ગયો. અને આ દાડા સુધી મેં તમને કીધું પણ આ વખત મારા છોકરાની ઓછો થતી હતી. આ દાડા સુધી હું તમને કહેવાય ગામમાં મેં નથી કીધું, ચોય નથી કીધું. તો તમને એટલી તો થોડી આમ સમજણ આપી દેવાય. મારા છોકરાની આખી ઓછો થતી રહી. આ જવાનીની એની આમ જિંદગીની પથારી ફરી ગઈ.
ફૂમતા કાકા, અમારી ભૂલ થઈ ગઈ, અમને ખબર જ નથી હારી. એ ફૂમતા કાકા,
અમન ખબર નહીં.
વાઘુ
હા,
વાઘુ,
વાઘુ છે.
હું તમને છે ને હાથ જોડીને કહું યાર,
હા, અમે હાથ જોડીએ કે હવે અમે કોઈ દાડો ચાઇના કલર વાપરશું જ નહીં.
કોઈ કલર બજારના ભારે કલર લાવશું જ નહીં, ગલા સિવાય કશું જ નહીં લાવો.
ચાઇના કલર કદી ના વાપરતા, ને મારી જેવી હાલત થાય બીજા કોકની.
ના, હવે નહીં, કદી નહીં લાવો.
હા ફૂમતા કાકા, તમે બળો તો અમને માફ કરી દેજો.
હા,
તમે અપરાધ નથી કર્યો, કશું અપરાધ નથી કર્યો. તમને મારે હાસું બતાવવું હતું એટલે.
અને હા મિત્રો, તમને કહીએ કે અત્યારે કલર જે વીઆઈપી કલર, ચાઇના કલરો બહુ ખરાબ આવે કે જે આપણી ચોપડી સ્કીન માટે પણ ખરાબ નુકસાન કરે અને આંખો માટે પણ નુકસાન કરે. એટલે તમે હોળી રમો, તમારો મોજનો તહેવાર છે એટલે તમે રમો, પણ આપણે સાદો ગુલાલ જ વાપરો અને કોઈને નુકસાન ના થાય એ રીતે રમો. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.